So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આજે છે ને અમાસ છે, તો અમારી રજા છે અને રજા એટલે મીન્સ કે કામ નહીં કરવાનું એમ. તો ભાઈ, અત્યારે હું ડ્રાઇવિંગ કરતો છે ને બાજુમાં કોઈ નહીં મળે, ભાઈ બી નહીં મળે, એકલો જ છે. મેં ગેસ ભરાવા જતો છે મોવાસ. તો હવે જોઈએ ત્યાં જઈને ગેસ મળે કે નહીં મળે. ગેસની શોર્ટેજ પડતી છે એટલે હવે ત્યાં જઈને જોઈએ ને ત્યારે જ ખબર પડે. દિવસો બી છે આજે ગુજરાતી લોકો માટે. હવે ખબર નહીં, આપણને બહુ આઈડિયા નહીં મળે બીજા લોકો માટે, પ્રમાણે એટલું ખબર કે ગુજરાતી લોકો માટે જે દિવસો કહેવાય એમ. આજે રસ્તા પર પછી ખાવાનું નહીં મળે ને એ લોકોને, એટલે રસ્તા પર નીકળી આવે. ગાડીવાળા ગાડીવાળા આવતા જતા કંઈ પણ નાખી જાય એટલે એ લોકોનું પેટ ભરાઈ જાય. ભરાય તો નહીં પેટ, પણ એ લોકોને થોડોક આશરો મળી રહે એમ. ભાઈ, આ નાનું અમથું એવું અમારે અહીંયા જંગલ છે, તો અહીંયા બધા એટલા જોવાના મળે. આ જોવાની આ રસ્તા પર. તો ભાઈ, પહોંચી ગયા મોવાસ આપણે. અહીંથી આપણે રાઈટ લેવો પડે અહીંથી. ચાલુ છે ભાઈ. હાજો સારું થયું કે ગેસવાળું ચાલુ છે અહીંયા, તો મારે આજુ અહીંથી પાંચ સાત કિલોમીટર દૂર જવું પડશે આજુ. ભાઈ, આજે છે ને રજાનો દિવસ છે, તો એવું લાગે કે થોડુંક આજે આખો દિવસ આરામ જ કરી લઈએ એમ, કે એટલા દિવસ કામ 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 કરીએ ને તો એક દિવસ તો આરામ જોઈએ. પણ એમાં શું છે કે આજે અત્યારે લગભગ દસ જેમ વાગ્યા, સવારના દસ વાગી ગયેલા છે ને દસ વાગે મેં ગેસ પૂરો આવેલો છે. હવે અહીંથી જવાનું છે લગભગ બારથી પંદર કિલોમીટર દૂર અને ત્યાંથી આવવાનું છે. પછી એક જગ્યાએ કટિંગ કરાવવા જવાનું છે. આ બાલ બી લાંબા થઈ ગયા છે, કાલથી શ્રાવણ ચાલુ એટલે.
ટાઈમ જ નહીં મળવાનો છે હવે એકદમ. ખબર નહીં આખો દિવસ કેવી રીતના નીકળી જાય તો હવે ઉપરવાળો જ જાણે. તો ફાઇનલી આપણે ગેસ ભરાઈ લીધો. પાછા મળેલા જો આજે નાનલા બચ્ચા કેવો કર્યા કરે. આખો રસ્તો ઘેરી વળેલા છે. જ્યારે પણ પસાર થાવ ને તો એવું વિચારું કે એ લોકો માટે કંઈ લેતો આવા આવતા ફેરી, પણ ભૂલીને ભૂલી જવાય. અહીંયા સુધી આવીએ ને પછી એ લોકોને જોઈ ત્યારે યાદ આવે કે આપણે લાવવાનું ભૂલી ગયા એમ. એક આ મિસ્ટેક બહુ મોટી થતી છે મારાથી. તો અહીંથી વિચારીને તો જાય કે એ લોકો માટે કંઈ લેતા આવીએ, પણ ત્યાં જાય એટલે ભૂલી જ જાય, ખબર નહીં. આ પ્લાન તો કરવો જ પડે એકવાર. પોતે જ વરસાદ ચાલુ થઈ ગયો જો આ છાંટા. તો ભાઈ આવી ગયા અહીંયા આપણે. ભાઈ હેપી ટોમી ને શિવો ઘેરે છે, પપ્પા ને ને મમ્મી. ભાઈ વરસાદ બહુ જબરજસ્ત ચાલુ થઈ ગયેલો છે, ખબર નહીં આગળ કેવો છે. હવે રસ્તે જાય તો જ ખબર પડે કે વરસાદ કેવો છે તે. બહુ વરસાદ ભાઈ. તો ભાઈ જસ્ટ અત્યારે વાગ્યા છે છ ને અમે છે ને મમ્મી પપ્પાને મેં અમે ગયેલા હતા ડોલવણ. તો ત્યાંથી આવીને છે ને ફટાફટ ઘરે આવીને મહિતમાં ગયેલા હતા આપણે. પેલા વીડિયો લાસ્ટ વિડીયોમાં બતાવેલો ને ડ્રાઈવર નીતિન નિત્યો આપણે બોલેલા હતા, એમના છે ને દાદા એક્સપાયર થઈ ગયેલા હતા આજે સવારે. એટલે મહિતમાં ગયેલા હતા ને સાડા પાંચ વાગે જેમ ઘરે આવ્યા આપણે.
અને જસ્ટ અત્યારે જ પાંચ દસ એક મિનિટ થઈને ચાય પીધીને સીધો બ્લોગિંગ માટે નીકળી આવ્યો. આજે હું વિચારેલું હતું કે આજે બાલ દાઢી અને આ બાલ કટિંગ કરી નાખીએ એટલે આખો શ્રાવણ વ્યવસ્થિત રીતે નીકળી જાય. એમ તો ભાઈ આપણે છે ને ત્રણ દિવસથી વિચાર કર્યા કરીએ કે બાલ બાલ દાઢી કટિંગ કરી નાખીએ, પણ ટાઈમિંગ જ એડજસ્ટ નહીં થતો. આજે વિચારેલું હતું કે આજે તો ટાઈમ મળે છે એટલે આજે છે ને એડજસ્ટ કરી લા, પણ એમાં શું થયું કે મહિતમાં જવાનું થઈ ગયું, ડોલવણ જવાનું થઈ ગયું ને વાંસદા બી જવાનું હતું, પણ વાંસદા કેન્સલ થઈ ગયું. વાંસદા કેન્સલ થયું એટલે હવે છ વાગે, હવે વરસાદ ચાલુ છે પાછો, હવે ખબર નહીં. ચાલો હવે વિચાર કરીએ કે આખો શ્રાવણ આમ જ કાઢી નાખીએ. હવે લાંબા તો થઈ જાય બાલ, દાઢી, મૂછ બહુ ખરાબ દેખાય, પણ હવે જસ્ટ કરીએ તો ખરા કેવા લાગીએ તે, બરાબર ને? આપણે જસ્ટ બહાર ઊભા છે અને વીડિયો ચાલુ છે, અંદર ડાર્કનેસ વધારે છે એટલે વિડીયોનું રિઝલ્ટ બરાબર નહીં આવે. એના કરતાં બહાર જ આવીને થોડુંક વીડિયો શૂટ કરી લેવું સારું એવું વિચાર્યું મેં, એટલે બહાર જ બ્લેક બહાર જ બ્લોગિંગ કરતો છે. વરસાદ ચાલુ છે અને ગાડી પણ અવર જવર ચાલુ છે. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો ભાઈ આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.